રજૂઆત કરે છે.
હેલો ફ્રેન્ડ, મને જોઈને ખુશ થયા કે નવાઈ પામ્યા?
હેલો, ખુશ થયા.
ખુશ થયા ને? હા, હું આસોપાલવ છું અને હું આસોપાલવ એટલે ઊંચો તાડ જેવો પણ હોઉં અને વડ જેવો મજાડીયો પણ થઈ જાઉં તો, અને સદાબહાર, સદાય ફૂલ્યો ફાલ્યો અને સદાય લીલોછમ હોઉં.
ઘેર ઘેર તોરણિયા બંધાવો.
અને મારા પાન તો બધાની આંખની ઠંડક આપે. અને મને તો તમે મારું જતન કરવાની, જાળવણી કરવાની બહુ જ જરૂર, કોઈને બહુ મહેનત કરવાની જરૂર જ ના પડે. કોઈ બંગલાની દિવાલ કે ઘરની દિવાલ હોય એની કોરે કોરે મને બેસાડી દો તો ભાઈ અપની તો નિકાલ પડી. ભાઈ દાદા આવે એમની સાથે વાતો કરતા કરતા હું તો મોટો મસ્ત થઈ જાઉં. અને હું ખાલી તમારો બગીચો નથી શોભાવતો, પણ હું તો તમારા બધાની ઉપયોગમાં ખૂબ જ ઉપયોગી છું. શુભ પ્રસંગો હોય કે તહેવારો હોય, મારા વિના તો ચાલે જ નહીં.
અચ્છા,
દીવા નવરાત્રિ હોય, દશેરા હોય, દિવાળી હોય, લગ્ન પ્રસંગ હોય કે નાના મોટા પૂજન હોય, તમે બધા આસોપાલવના તોરણને યાદ કરો છો કે નહીં?
કરીએ કરીએ.
અને આસોપાલવના તોરણ કેટલા અલગ અલગ જાતના, એક એક પાંદડું બાંધીને કરો, પાંચ સાત પાંદડા બાંધીને એના ગુચ્છા બનાવીને કરો. પછી એને પાંદડા પેલા પાનના બીડાની માફક દો સો દરામાં પરોવીને સરસ મજાનું ગૂંથણી કરીને કરો.
એ આમનું કરો સુરેખાબેનને મોકલો.
પણ વાસ્તુશાસ્ત્રમાં મારા પૂજામાં મારું મહત્વ તો ખૂબ જ છે. બોલો, મારા વિના એક બી શુભ પ્રસંગો થાય ખરા?
ના થાય.
બરાબર છે ને? બોલો, મારો વટ છે ને?
વાત વાત.
પાડો તાળીઓ થોડી. અરે શોભો શોભો શોભો, હજી મારી વાત પૂરી નથી થઈ ગઈ. મારા ઔષધિ ગુણો પણ બહુ છે અને તમારા બધાની તંદુરસ્તીનું હું બહુ જ ધ્યાન રાખું છું. મારા આ અમદાવાદની કાળ ઝળતી ગરમીમાં તમને છાંયડો આપી અને ખૂબ જ ઠંડક આપું છું.
લાવો.
અને મારા છાલ, આ પાન, એના બીજ, એ બધાનું ઉપયોગ કરી અને જે દવાઓ બને છે એ બહેનોના માસિક ચક્રના એમાં છે, એમાં દવાઓ બને છે. પછીથી ડાયાબિટીસવાળા જે મિત્રો છે એમનું શુગર લેવલ કંટ્રોલ કરવામાં પણ મદદ કરે છે. પછી આપણી આ ત્વચાની સુંદરતા નિખારમાં પણ ખૂબ જ મહત્વનું ભાગ ભજવે છે. અને પેટના અને આંતરડાના રોગોમાં તો ખૂબ જ રાહત આપે છે. અને અગત્યનું તો એ છે, મારા બધા ગુણધર્મ જે છે એ તમારા બધા દુઃખનું નિવારણ કરી તમને ઉર્જા આપે છે. અને એટલા માટે તો તમે અશોક વૃક્ષ તરીકે ઓળખો છો, જે શોક કરાવે જ નહીં. બરાબર ને? તો મારી ઓળખાણ હસ્તી બરાબર છે ને? તો બધા સાથે મળી એક સરસ મજાની જોરદાર તાલીઓ પાડજો, જેથી અધર સાઈડના મારા સગા સંબંધીઓ, કુટુંબીઓ, મારા મિત્રો બધા સરસ રીતે લહેરાય અને આપણને ઠંડક ખૂબ સરસ આપે. જય હિન્દ.